જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વરસાદની સિઝનમાં ખાવાની મજા પડી જાય એવા બ્રેડ પકોડાની રેસીપી જોઈશું. તો તમારા પણ બ્રેડ પકોડા આવા જ બનશે જો તમે આ બધી ટિપ્સને ફોલો કરશો તો. તો એના માટે સૌથી પહેલાં આપણે કરવાનું છે, આ રીતના ચણાનો લોટ લઈ લેવાનો છે, જે આપણે 2 વાટકી જેટલો લીધેલો છે. તેમાં આપણે મીઠું ઉમેરી દઈશું સ્વાદ અનુસાર, અને મીઠું ઉમેરી દીધા બાદ એમાં અડધી ચમચી જેટલી આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું અને હવે આમાં આપણે અડધી ચમચી જેટલું હળદર પાવડર ઉમેરી દઈશું. ત્યારબાદ આમાં અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું ઉપરથી નીચે કરીને. અને આ ચણાનો લોટ તમને કોઈપણ કરિયાણાના દુકાને આસાનીથી મળી જશે અને તમારે જ્યારે એને લો ત્યારે એકદમ ચાળીને સાફ કરીને લેવાનો છે. હવે આપણે આનું એકદમ સ્મૂથ બેટર બનાવવાનું છે, એટલે આમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈને કોઈપણ પ્રકારના ગાંઠા ના રહે એવું આપણે બેટર તૈયાર કરવાનું છે. બહુ વધારે પડતું તમારે પહેલાં પાણી નહીં ઉમેરી દેવાનું, જરૂર જોઈતું જ આપણે પાણી ઉમેરતા જવાનું છે. મેં આમાં 1.5 કપ જેટલું પાણી ઉમેર્યું છે. હવે એકદમ સ્મૂથ બેટર બનીને તૈયાર થઈ ગયું એટલે આપણને આ બ્રેડ પકોડા પાચન શક્તિમાં સરળ પડે એના માટે અડધી ચમચી જેટલો અજમો અને જે ખાવાનો સોડા હોય એ ઉમેરી દીધો છે અડધી ચમચી જેટલો, અને એને સારી રીતે મિશ્રણની અંદર મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણા બ્રેડ પકોડા બને અને ત્યારે એમાં તેલ ના રહે એના માટે આપણે એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે બ્રેડ પકોડા બનાવવા માટેનું બેટર જે હોય એ તૈયાર થઈ ગયું છે. જો તમારું બેટર આ રીતના ચમચામાંથી પડે એવું હોવું જોઈએ, જો સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહ્યું છે, અને જો ચમચા ઉપર એક કોટિંગ પણ થઈ જાય છે, આવું તમારું બેટર હોવું જોઈએ. જો હવે આ રીતના બેટર તૈયાર થઈ ગયા બાદ એને ઢાંકીને આપણે રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી આપણે બ્રેડ પકોડામાં ખવાતી એક સરસ મજાની ચટણી તૈયાર કરી લઈશું. તો એને બનાવવા માટે આપણે આ રીતના કોથમીર લઈ લીધેલી છે, એકદમ ફ્રેશ, અને એની જે દાંડી હોય એની સાથે જ લઈ લીધેલી છે આપણે. અને હવે આપણે 4 લસણની કળી લઈ લીધી છે અને એક આદુનો ટુકડો અને 2 લીલા મરચાં લઈ લીધા છે જે તીખા છે. તેની જ સાથે આપણે લીંબુનો જે રસ હોય એ ઉમેરી દઈશું અડધી ચમચી જેટલો. ત્યારબાદ આમાં આપણે ગોળ ઉમેરીશું, જેથી એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. તમે જેટલી તીખી કે ગળી ખાતા હોય એ પ્રમાણે તમે ગોળ ઉમેરી શકો છો. જો તમને થોડીક તીખી વધારે રાખવી હોય તો ગોળ ઓછો કરી શકો છો. હવે આમાં પાણી ઉમેરીશું. તો પાણી આપણે ફ્રીજનું લેવાનું છે, એકદમ ઠંડુ, અને એની જગ્યાએ તમે બરફ પણ ઉમેરી શકો છો. તો જો કેટલો સરસ મજાનો આપણો ગ્રીન કલર આવી ગયો છે ચટણીનો.
આ ચટણી સાથે બ્રેડ પકોડા ખાવામાં આવે ને તો બહુ જ મજા આવે છે. તો હવે આપણી ચટણી તો બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આની અંદર આપણે લાસ્ટમાં એક મીઠું ઉમેરવાનું બાકી છે, એટલે આપણે એમાં ટેસ્ટ અનુસાર મીઠું ઉમેરી દઈશું. તો હવે તમે જેટલું ખાતા હોય ઘરમાં એટલું તમે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી શકો છો. અત્યારે મેં 1 ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. અને હવે મીઠું ઉમેરી દીધા બાદ એને ઉપરથી નીચે કરીને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે જે બ્રેડ પકોડા બનાવવા માટેનું બેટર હોય એ પણ તૈયાર થઈ ગયું છે અને સાથે જ એની સાથે ખવાતી ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બટેકાનો મસાલો બનાવી લઈએ. તો એના માટે આપણે એક વાસણ જે જાડા તળિયાવાળું હોય એ લઈ લીધેલું છે અને એને ગેસ ઉપર ગરમ કરવા મૂકી દીધું છે, મીડિયમ ગેસ ઉપર. અને એમાં આપણે 2 ચમચી જેટલું તેલ લીધું છે. અને હવે આમાં આપણે રાઈનો વઘાર નહીં કરીએ, આમાં આપણે જીરું ઉમેરીશું. ત્યારબાદ આદુ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું આની અંદર. ત્યારબાદ મીઠા લીમડાના ફ્રેશ પાન ઉમેરીશું અને ત્યારબાદ અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું. આ ઉમેરી દીધા પછી આપણે આમાં બટેકા બાફીને લઈ લીધા છે એ આની અંદર ઉમેરી દઈશું. તો અત્યારે મેં 5થી 7 બટેકાને આ રીતના બાફીને લઈ લીધેલા છે અને એને ઉપરની છાલ ઉતારીને આ રીતના મેશ કરી લીધા છે. હવે એને ઉમેરી દીધા પછી એને વઘાર સાથે સારી રીતે મિક્સ કરી લઈશું બટેકાને. હવે આપણા બટેકા સરસ રીતે વઘાર સાથે મિક્સ થઈ ગયા છે. હવે આમાં એકદમ ટેસ્ટી બહાર જેવો એને સ્વાદ આપવા માટે બ્રેડ પકોડાને અંદર આખા ધાણા જે આવે એ આપણે અધકચરા વાટીને ઉમેરશું. ત્યારબાદ અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, ત્યારબાદ અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, જેટલું તમે ખાતા હોય એટલું તમે ઉમેરી શકો છો. અત્યારે મેં અડધી ચમચી જેટલું ઉમેર્યું છે, કારણ કે આપણે લીલું મરચું પણ ઉમેર્યું છે એટલે. હવે એને સારી રીતે મસાલા સાથે મિક્સ કરી લઈશું. ત્યારબાદ એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. તમારા ઘરમાં જેટલું ખવાતું એટલું તમે ઉમેરી શકો છો. અને સાથે જ અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેર્યો છે. અને આ બધા જ ટેસ્ટને સારી રીતે બેલેન્સ કરવા માટે આપણે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. અને આ બધી વસ્તુને હવે સારી રીતે મિક્સ કરી લઈશું ઉપરથી નીચે કરીને. તો જો આ રીતના સરસ મજાનો મસાલો એક રસ થાય એ રીતના મિક્સ કરી લેવાનો. જો આ રીતના સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહ્યો છે. હવે મેઇન સ્ટેપ, તો તમારે હવે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. જો મેં બંધ કરી દીધી છે. અને હવે લાસ્ટમાં આ રીતના કસૂરી મેથી લઈ લેવાની છે અને એને અંદર ઉમેરી દેવાની છે. આની ફ્લેવર તમારા મસાલામાં બહુ જ મસ્ત આવશે અને તમે જ્યારે એને ખાતા હશો ને ત્યારે એનો ટેસ્ટ પણ બહુ સરસ આવશે. તો આપણે જે સ્ટફિંગ ભરવા માટેનો મસાલો હોય એ એકદમ તૈયાર થઈ ગયો છે. હવે બ્રેડ પકોડા બનાવવા માટેની આપણી બધી જ તૈયારી હોય એ થઈ ગઈ છે. તમે જોઈ શકતા હશો સ્ક્રીન ઉપર.
આપણું બેટર પણ સરસ મજાનું તૈયાર થઈ ગયું છે, ચટણી પણ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે અને આપણું જે સ્ટફિંગ હોય એ પણ તૈયાર થઈ ગયું છે. અને આપણે હવે તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે. અને તેલ તમે જે મૂકો ને એ મોટું વાસણ હોય એમાં જ મૂકવાનું, કારણ કે આ બ્રેડ પકોડાની સાઈઝ થોડીક મોટી હોય છે, એટલે તમારે જે મોટું વાસણ હોય ને એમાં તેલ ગરમ કરવા મૂકવાનું અને તેલ થોડુંક વધારે લેવાનું છે. અને એને આપણે મીડિયમ ગેસ ઉપર ગરમ કરવા મૂકી દીધું છે. અને આપણે જે બ્રેડ હોય એ લઈ લીધેલી છે બ્રેડ પકોડા બનાવવા માટે. એક જે સ્લાઇસ હોય એની ઉપર આ રીતના જે સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહ્યો છે એ રીતના જે આપણે બટેકાનો મસાલો બનાવ્યો છે એ ભરવાનો છે. અને જે બીજી સ્લાઇસ છે બ્રેડની એની ઉપર આ રીતના ગ્રીન ચટણી લગાવવાની છે, જો આપણે જે બનાવીને એ, અને સારી રીતે આખી બ્રેડ ઉપર લગાવી દેવાની છે, ક્યાંય પણ કોરું ના રહેવું જોઈએ. હવે તમને સ્ક્રીન ઉપર દેખાય એ જ રીતે એક મસાલાવાળી બ્રેડ ઉપર આ રીતના ચટણીવાળી બ્રેડ લગાવી દેવાની છે. બસ, આપણી આ રીએ બ્રેડ પકોડા માટેની સ્લાઇસ તૈયાર થઈ ગઈ છે. હવે આને આપણે વચ્ચેથી આ રીતના ત્રિકોણ કટ કરી દઈશું, સ્ક્રીન ઉપર તમને દેખાય એ રીતના. અને આ રીતના કટ થઈ જાય ત્યારબાદ આપણે આને તળવાની છે. તો એના માટે આપણે બેટર પણ સરસ મજાનું તૈયાર કરી લીધું છે. એમાં ડીપ કરીને આપણે એને તેલમાં તળવા મૂકવાની છે. પણ એ પહેલાં તમારે જો ત્રિકોણ ના કરવી હોય ને તો આ રીતના લંબચોરસ પણ કરી શકો છો. જો સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહી છે એ રીતના, આ રીતના બે ભાગ કરીને પણ તમે બનાવી શકો છો. તો હું તમને બંને રીતે બતાવી દઉં છું. આપણે હવે જે લંબચોરસ પહેલાં બનાવી હતી એને આપણે આ રીતના જો બેટરમાં ડીપ કરતા જવાનું છે અને જે એની ચારે સાઈડ છે એને આ રીતના કવર કરી લેવાની છે, એટલે ક્યાંયથી મસાલો બહાર ના નીકળી જાય. અને વધારાનું બેટર આ રીતના કાઢીને અને તેલમાં તળવા મૂકી દેવાની છે, જો આ રીતના. અને આપણે જે ગેસની ફ્લેમ છે એકદમ મીડિયમ રાખવાની છે, હાઈ ગેસ ઉપર એને નથી તળવાની, કારણ કે જો તમે હાઈ ગેસ ઉપર તળવા જશો ને તો એ કાચી રહી જશે. હવે એ જ રીતે આપણે જે ત્રિકોણ બનાવીને રાખી છે એને પણ આ રીતના આપણા બેટરમાં ડીપ કરીને એને તેલમાં તળવા મૂકી દઈશું. તો જો એની ત્રણેય સાઈડને આપણે આ રીતના કોટિંગ કરી લઈશું અને જે વધારાનું બેટર છે એને આ રીતના આપણે બહાર કાઢી નાખીશું અને હવે એને તળવા મૂકી દઈશું. જો આ રીતના તમારે બેટરને કાઢી નાખવું બહુ જ જરૂરી છે, જે વધારાનું હોય એ આ રીતના કરશો એટલે એ નીકળી જશે. અને હવે સરસ મજાનું એને તેલમાં તળવા મૂકી દઈશું અને હવે એને સાઈડ પલટાવતા જઈને એને ગોલ્ડન બ્રાઉન કરી લઈશું અને એને આપણે મીડિયમ ગેસ ઉપર જ તળવાની છે. અને તળતા તમને બસ 2થી 3 મિનિટનો સમય લાગશે. તો જો કેટલા સરસ મજાના એકદમ ક્રિસ્પી ગોલ્ડન કલરના આપણા બ્રેડ પકોડા બનીને તૈયાર થઈ ગયા છે. વરસાદની સિઝનમાં જ્યારે ઝરમર ઝરમર વરસાદ પડતો હોય અને આ બ્રેડ પકોડા જ્યારે હાથમાં હોય ને ત્યારે ખાવાની બહુ જ મજા આવે છે.
તો તમે પણ આવી જાઓ આ બ્રેડ પકોડા ખાવા માટે. અને આ રેસીપીનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને VR Crazy channel ઉપર તમે નવા આવ્યા હોય અને એને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને આગળ તમે કઈ રેસીપીનો વિડીયો જોવા માંગો છો એ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. તો